મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? તો મિત્રો, આજ તો આવી ગયા છીએ આપણે યાદરા, કારણ કે કાલ હોદના આવ્યા છીએ કિંજલ લેવા. તો ગાઈસ, જો કેટલા વાગવા આવ્યા? 11 વાગવા આવ્યા, પણ આરી હજુ તૈયાર થતી નહીં.
વહેલા વહેલા નહીં જવાનું કરે.
કાંઈ જવાના જેટલી ફેર આવે ને એટલી ફેર આરી એમ જ કે.
ના, કાંઈ જેટલી વાર આવે
3 વાગે જઈએ.
સાચી જ વાત.
2 વાગે જઈએ, સવારે જઈએ તો.
તો અહીં કેટલા વાગે?
એટલે તું હાથે કરીને તો એટલા વાગે હેડું, હું નહીં કહેતો તને.
કોમ કરીને બધું આવું.
તો આ તો દર વખતનું તારું કોમ પતાય, આપણે 11:30 વાગતાના જઈએ.
વહેલું વહેલું જવાનું થાય ને 1-2 વાગતા જ જવાનું.
ના, મારે કોમ ના હોય કિંજા, તું તો ચેવી વાત કરું છું.
તમે તો નોકરી જવા.
તે નોકરી ના જતા તો કોઈ કાંઈ મેં ના પાડી કે નહીં ખાવું, તો એ રોધીને બેસી ગઈ.
એટલે હું હુઈ જઈએ હા ઘરે.
વહેલો વહેલો રોધી નાખ્યું.
હુઈ જ રહે, હું કહું. મંદિરે હુઈ રહેવાનું, બીજું કશું કામ હતું નહીં.
હોય રહું ને કે ફોન ફૂડા મેરે.
તો કરે કાલે ફોન લગાતે હુઈ જ રહે.
તું તૈયાર થાનું.
તો ના મેળાવો.
હું ના આવી જાય એકલો તો ખી વાત છે.
ફોન આવ્યો તો શું કહેતા હતા તમે?
હું
કે આપણે હું આવી હોજે ને આપણે હોજે તૈયાર.
હા, એ તો કોઈ કોમ ના હોય તો 3 વાગે જવાય લે, પણ પપ્પાને ફોન કર કે કોઈ કોમ હક નહીં.
હા, ના કરો.
લગાય, તારા મેં લગાય.
લગાવો, તમારા અમે લગાવો.
મારા મેં ના લગાય, તારા મેં લગાય.
હા, લગાવ તો.
પણ તાર કોમ બધું પતી ગયું તો તું નહીં લે ને હવે, હું એમ કહું.
મમ્મી લુગડા તો હજુ તો મને નાવાનું, મારા લુગડા તો ખાઈ, વાહન તો કચરા બધું કરે.
એનું એ બુડી ભાઈ 2-2 મિનિટનું કોમ હોય, મતલબ કે વાહન ધોય, કચરા પૂતું કરે ને.
હા, ખરી ને.
કલાકનું કોમ એવું કરું તું ના મેલે.
વેલા કલાકનું કહેવાય.
તાણ હું અડધો કલાકનું કોમ હોય બધું.
તમારું કરવાનું કઈ?
મારા લાઇટો ને બાઇટો બધું ભરાવાનું.
એટલે એ નહીં કોઈ તમે કરે.
હું વાયરમેન જ છું.
તમારે નહીં કરવાનું તો હવે ને જયજીને આવે.
નહીં આવવાના જયજી નહીં.
ગમે તે આવે.
એ નહીં આવવાના.
એટલે તું સોલા.
ના ના, તું તૈયાર કામ કર ને નહીં.
નહીં, સોલા નહીં.
મમ્મી લુકડા ધોઈ રહી, તું નહીં જાય હેડો.
હોવા હજુ.
પણ ધોઈ રહી યાર, તું બહુ ખેલ કરે.
જોઈ લેજો.
લે.
જોઈ લેજો. તારા પપ્પાને કહો કે આટલા.
તો ગાઈસ, જો આજે દર વખત હું આવું, જેટલી ફેર લેવા આવું ને એટલી ફેર આજે તૈયાર તો થાય જ નહીં કદી ટાઈમ.
તે ગાઈસ, તમે જ કહેજો કે તો અહીં મોડું આવવાનું નહીં, વહેલું જવાનું. શું કહેવાય કહેજો.
તો અહીં તું જ મોડી આવું.
તમે ચોક ચોક બોના કાઢાવો.
હજુ ગાઈસ, જો હું નાયો નહીં, ક્યારે જઈને નવું તમે.
અહીં પાણી નહીં એટલે કે જઈને નહીં.
ગાઈસ, આપણે કેવું ખબર, હું ચાલુ કરીને બંધ જ નાવા જેવો.
હવે હમણાં બોલ બોલ એમાં તો જવા દે.
તો હું ક્યારે ચાલુ પાણી જ ન હું. તારી બહુ ચો ને હવે.
અમારે હોય તો તમારે બોર જેવો જ છે.
સારું ભાઈ, જ ને તું નાવા જા. સારું સારું, નહીં આ હેડ.
ખાલી હમણાં પાણી આવે એટલે જોજે.
હા, બહુ બોલ બોલ લાગતા નહીં હેડો.
નાવા જ જાઉં.
ઓકે, તો ગાઈસ ચલો નહીં રે, પછી કરીએ હવે થોડી વાર રહીને. ખાવાનું થઈ ગયું, હવે ખાઈ લઈએ. ખાવાની ઈચ્છા તો નહીં.
તમે તો ખાવાનું હાલ તો ના પાડતા કે.
હું એ તો ના જ પાડી, મારે તો ખાવું નહીં, પણ આ બે હા એકલા આપણે ખાવું પડે. ખોટું બનાવ્યું મહેનતથી, શું ના થાય.
હા.
ચલો ગાઈસ, બ્લોગમાં બને રહેજો તને.
તો ગાઈસ, તમે તૈયાર તૈયાર થઈ નીકળી ગયા અને છે હાથમાં આવીને વ્લોગ ચાલુ કરી જો.
ગાઈસ, મને તૈયાર થવામાં એટલી વાર લાગે કે 10 વાગે કીધું પણ એક વખત જોવાનું.
એ તો ગાઈસ, એવું તો થાય બૈરા માણસને જેમ કે કોમ કોમ હોય, કોમ હોય.
ખાલી ખાલી બહાર બેસી રહ્યા, કશું કામ ના કરે. ગાઈસ, આ તો બધાને તમારે આવું થતું જ છે. તમે લેવા દે એટલે તમને ખબર જ હશે ને કે બૈરોને ઠેકવાના જેવા હોય.
થાય જ ગાઈસ, બધા થાય.
વાત સાચી જ છે, એમાં કોઈ નવાઈ નહીં.
એવું કશું ના હોય.
હવે ક્યારનું કીધું 10 વાગે ના, હું જાગતો હતો ને 9 વાગે તારનું કીધું એને તો આપણે વહેલા ઘેર જવાનું.
તો ગાઈસ, એવું તો થાય જ બતાય.
પણ આ તૈયાર થવામાં જ પણ ના મેલ્યા.
નાવા ધોવાનું બધું કામ ના હોય તો ફટ લઈ થાય. તમારે તો લઈ તો કમ્પ્લીટ જ થઈ જવાનું.
ગાય ત્રણ જણા કોણ કેટલું હોય?
હોય જ ન.
કશું ના હોય કોણ.
એ તો બૈરું હોય જ ન ખબર પડે.
હા હા હા, એવું ના હોય.
સાચી વાત ને ગાઈસ? તો ગાઈસ, અમે હાથમાં પકડ વ્લોગ ઉતારવાનું ભૂલી ગયા કે ઉતારીએ ઉતારીએ, પછી હાથમાં આવીને ઠેઠ બાબો વ્લોગ ચાલુ કર્યો. શું કહેવાનું કે આવા વ્લોગર,
હજુ આપણે 1 કિલોમીટર બહાર નીકળે રોડના.
આવા વ્લોગર યાદ ના રે.
સોરી સોરી ગાઈસ, અત્યારથી વ્લોગ નતા આવતા, હવે આવશે રેગ્યુલર. કેમ કે યુટ્યુબ આઈડી મારી છે ને આ ફોનમાં બનતી નથી, પાસપોર્ટ ભૂલી ગયો તો.
હા, ખોલી.
હવે ગાઈસ ખુલી જાય છે એટલે આપણે પાછું કમબેક કરી દીધું યુટ્યુબમાં. તો ગાઈસ સપોર્ટ કરજો વધારે ને વધારે, બે હાથે બે હાથે લાઈક ને ફોલો સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હા ગાઈસ, આવા રોજ વ્લોગ આવશે તમ તાર.
તો ગાઈસ રોજ વ્લોગ બનાવશું.
ચોક જવાનું થાય ને તો પણ મેળાવે, પણ અમે ક્યાંય જવાનું થતું નહીં.
ગાઈસ થવાનું તો જવાનું થાય પણ મેં નહીં આવતું અત્યારે.
બધું કામ હોય ને એટલે હવે નોરતમ ભરતા હોય એટલે ના જવાય.
હવે તો નોરતા એટલે તો જવાનો મેર આવે નહીં.
નહીં.
9 દાડા માતાજી રહેવાનું. ચાલો ગાઈસ, મળીએ ત્યાં હવે રસ્તામાં ચોક ભૂ રાખશે તો.
ઠંડુ બંડુ કરીએ.
હવે હેલ્પ પીએ.
હા.
આવીએ છીએ ઘરે, ખેતરમાં આવ્યા ડાયરેક્ટ જ, કે નહીં ગયા એમ તો નહીં લીધું પેલું. રેડી થઈ ગયા. કિંજલ તો આવ્યું, વારવાનું ચાલુ કર્યું, મમ્મી વાર આવી ગયા. આવું નવ બખાડ કરે હારી. ગાય જો બોર બનાવે, એ જ નાવા ધોવાનું ખાઈને આવ્યા છે.
પેલી પાથરીને આવે ને એના ઉપર પાથરી જાય સચિન.
હો.
આ તો પાથરી એના પર કોબરો ના ને ઊંઘો તો ઊંઘો કરે.
નાખ્યા.
પથાર્યો કે જવું હું? મને ખબર હતી તું નાચ કઈ. જો આજ તો ઘેર આવીને હવે આપણે જે દેવું ના તો જો આપણે ભાઈ રાહુલ અહીં પડે તો એકન ઊભા રહ્યા, ઓટો મારવા કડી થઈને જવાનું તે ગાડી. તો ગાઈસ, જવાનું છે બહાર, સીરીજો લેવા માટે જવાનું હોય. તો માતાજી જવાનું વર્તાવો બંધન થાય, સીરીજો બીજો લગાવી પડશે. તો કાકાને હારી બનાવવા તે જઈએ લેવા માટે. તો ગાઈસ, લઈને આવીએ પછી બતાવશું મંદિરે જઈને તમારો એવી સીરીજો લાયા હા. તો અંદિર બ્લોગમાં બને રહેજો. જો કિંજલ આવી હંગાત જોમફળ લેવા જવાય, કાઢીને આવી ખાઈને જ જવાય. લઈ લે જોમફળ લઈ લીધા કાપી વાપીને.
હા, કઈ ભૂલ પડી જાય.
પડી જાય તો તને પેલા તો બે મેલું. ઓ ભાઈ, સાચી મેઠું હતું ને મરચું જ નાખ્યું છે.
કઈ કાચ પકડ.
કાચ ના ખુલે, જોમફળ ખાને એમાંય કાચ ખોલવાના પડી.
મને ભાઈ પાહુ વળો. હા હો તેવાના.
તો અંદર પતાવી દે નહીં.